જેથી ભગવાન આપણેથી જુદો પડી જાય ને તેથી આનું કાંઈ ન હોય વાલા, કાયા રાણી અહીંયા પડી જાય. આમાં તો મારો રામ બેઠો તાલકી મજા છે. આમ રામ ગયો, ઘરના ઘરના કહેતા જલ્દી કરો ને, હું વાર છે, જલ્દી કરો ને, જલ્દી કરો. એક દી પાછા એ નહીં કહેતા હોય કેમ નથી આવ્યા, ભેગા ખાવું, હારે ખાવો છો, વાટ જો વાટ જો. પાછા એક દી એ નહીં એમ કહેતા જલ્દી કરો હવે, હું આમાં છે, કાઢો કાઢો જલ્દી કાઢો. એમ સંસાર છે ને એ સત્ય છે, અને હાવ જો આપણે બથ ભરી જાય ને તો સત્ય છે. સંસારમાં સત્ય શું છે ખબર? ફરજ, માત પિતાની ફરજ. આપણે આપણા પોતાના ન હોય, તમે જોજો, બેનના ભાઈ હોય, બાપના દીકરા હોય, ભાઈના ભાઈ હોય, મિત્રના મિત્ર હોય, પત્નીના ધણી હોય, છોકરાઓના બાપ હોય. ક્યાં તમે તમારા વેસાય તો ગયા છે ને હોહરવા, કાંઈ વધે જ નહીં વાહે. આ બધાની ફરજ તમે પૂરી કરી લ્યો એટલે જીવન તમારો એને આરામથી વહી જાય વાલા. હો વર કેમ જાય ખબર ન પડે હો. આ બધા આપણા છે, એની ફરજમાં આપણે રહેવાનું. અને એની માથે એક ફરજ આપી પાછી બીજી, માના પેટમાં હોય ને, ઉદરમાં આપણે જે હોય ને તે કાંઈક બોલ કર્યા હોય, આપણે ભગવાનને કાંઈક કહેતા હોય આમાંથી મને મુક્ત કર, તારા બે નામ લઈશું જઈને, તને કાંઈક તને ભૂલી નહીં જાવ હાવ. તો એ મૃત્યુલોકમાં ખાલી આવે ને, હું એ હું એ હું એ હું અહીંયા ને તું ન્યા, હું અહીંયા ને તું ન્યા, એવું થવા માંડે. હું પછી છેલ્લે ખબર પડે, તો છેલ્લે ખબર પડતા તો મોડું થઈ ગયું હોય. મરણ છે ને મરણ, એની રીત બતાવી સંતોએ. મરવું હોય તો ના રે એમ મરો, સંશય સર્વે ત્યાગ. આ બધાની ફરજ પૂરી કરી લ્યો એટલે તમારે પ્રેમથી તમને હાવ ખુશી ખુશી તમે જાઓ, વિદાય લેહો, ખુશીથી બધાને મળતા જાઓ, બધાને સીતારામ કહેતા જાઓ ને વિદાય લેહો તમે. જો ક્યાંક અધૂરું રહી ગયું ને કોકની ફરજ અધૂરી રહી ગઈ તો પાછો ધક્કો થાય વાલા એમ. એટલે માનવ અવતાર, અરે આપણા સંતો ભક્તો તો એવા છે, આપણા માઢુડા એવા છે, આપણા માયાળુ માનવ એવા છે. કાળને કીધેલું છે કે ભાઈ કહું તઈ આવજે હો, હું કહું તઈ આવજે, કાળને એમ કીધેલું છે. એવા મહાપુરુષો આપણે થયેલા છે, એવા સંતો થયા છે.
દાખલા તરીકે આપણે મોરાર સાહેબને યાદ કરી, સદગુરુ મોરાર સાહેબ, એને એક જીવા ભગત એમના શિષ્ય એમને એક વચન આપી દીધું. જીવા ભગત બાપુની સેવા બહુ કરે મોરાર સાહેબની, અને થોડાક નજીક આવ્યા તો બીજા શિષ્યો હતા એને થોડુંક ન સારું લાગ્યું કે ભાઈ આ જીવો નજીક થઈ જાય બહુ, તો આને થોડુંક દૂર કાઢીએ આપણે. બધા સેવકો કીધું બાપુને વાત કરી, સાહેબ આને આપણે ગૌશાળાએ મોકલી દઈએ, અહીંયા ગાયોની સેવા કરશે અને પછી કામ પડે તો એ બોલાવશું જીવાને આપણે. જીવો ઓળખી ગયો કે મને કાઢવા માગે છે. અને મોરાર સાહેબને પણ ખબર પડી ગઈ કે મારા શિષ્યને મારથી દૂર કરવા માગે છે, પણ આ શિષ્ય શાણો, આને શિષ્ય કહેવાય, શિષ્ય સુપાત્ર. મોરાર સાહેબને પગે લાગીને કીધું, બાપુ જાઓ, કોઈ વાંધો નહીં, આપ કેમ કરો, તમે મારા માતા પિતા છો, તમે મારા ગુરુ છો, તમે મારા ભગવાન છો, પણ મને એક વચન દ્યો કે જેદી આ જગત છોડો તમે, જેદી સતલોક જાઓ તમે, તેદી મને મળ્યા સિવાય ન જાતા, હું ગૌશાળાએ રહું બસ. એટલું કહીને પોતે મોરાર સાહેબ પાસે વચન લીધું, ગૌશાળાએ વહી ગયા, ખૂબ માં ગૌત્રીની સેવા કરી. અને પછી સાહેબને જવાનો સમય આવ્યો, વાલા સતલોક જવાનો સમય આવ્યો. અને જીવા ભગતને ખબર પડી કે મોરાર સાહેબે તો દેહ ત્યાગી દીધો છે અને સતલોક સિધાવી ગયા છે, ગામમાં તો એની પાલખી ફરે છે. અરે જીવો કે મારા ગુરુ એમ ન જાય, મારા ગુરુએ મને વચન આપ્યું છે, એમ થોડા જાય. આવ્યો આવો ગૌશાળાએથી દોડતા દોડતા આવી અને જ્યાં ભગ બાપુની પાલખી ફરે છે ને હામાં આવીને ઊભી ગયા હો. હે ગુરુ મહારાજ, હે મારા નાથ, તમે તો મને વચન આપ્યું હતું ને કે મળીને જાય જીવા, આ રીતે બાપુ વચ્ચે મેલી અધવચ્ચે મેલી, ખાલી એટલા શબ્દો બોલ્યા વાળા વચનની યાદી આપી અને મોરાર સાહેબને પાછા સતલોકથી પાછા આવ્યા હો શિષ્ય માટે. પાછા ઉતર્યા હો, પાલખીમાં જ્યાં બેઠા હતા ને દેહ પીડ્યો તો દેહમાં પ્રાણ આવ્યો પાછો. અને કીધું બેટા જીવા, હા બાપુ, હા બોલો બોલો, તમે તો જાગો છો બેટા, આ તો કાળ છે, આને કોણ રોકી શકે? તઈ જીવા ભગત સુપાત્ર શિષ્ય બોલ્યા કે બાપુ કાળ તો આપ જો મહાપુરુષો રોકી કો કેમ ન રોકાય? બેટા કોઈ રોક્યો? હા બાપુ. કોને રોક્યો? મહાભારતમાં ભીષ્મ પિતામહે છ મહિના રોક્યો. હે, આ તો ભક્તિની ખુમારી વાલા, ભજનની ખુમારી, નામની ખુમારી. કે બેટા ભીષ્મ પિતામહે છ મહિના રોક્યો તો હા, તો ભીષ્મ મહિના છ તો મોરાર મહિના બાર. પગ મૂક્યો પાલખી હેઠો, પાલખીમાંથી ઉતરીને પાછાથી હાલતા બેટા હાલ હવે સત્સંગ કરી. બાર મહિના સત્સંગ કર્યો. એવા મહાપુરુષો વાળા, એવા મહાપુરુષોની વાણી છે. કાળની હામો ડગલા માંડે એવા આપણા મહાપુરુષો કહે છે. સતાર બાપુ જમડે સે મેં ખૂબ લડુંગા, જી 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 જી, જમડે સે રે મેં ખૂબ લડુંગા, હરિ ભજન કો મેં ગાऊંગા, હરિ ભજન કો મેં ગાऊંગા, મરને પહેલે મેં મર જાऊं, મરને પહેલે મેં મર જાऊं और अमर हो जाऊंगा, और अमर हो जाऊंगा। રામ જમડે સે રે મેં ખૂબ લડુંગા, જી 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 જી, જમડે સે રે મેં ખૂબ લડુંગા. પ્રેમ પલીતા શબ્દ કા ગોલા, પ્રેમ પલીતા શબ્દ કા ગોલા, સત સત કી તોપ બનાऊंगा, સત કી તોપ મેં બનાऊंगा, રેણી ના ગઢ પર ખડા મેં રહूंगा, રેણી ના ગઢ પર ખડા મેં રહूंगा, કાલ કોટ કો હટાऊंगा, કાલ કોટ કો હટાऊंगा, રામ જમડે સે રે મેં, જી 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 જી, જમડે સે રે મેં. જય હો, જય જય જતનમાં, જય જય જતનમાં.
પાંચ કો માર પચીસ કો બાંધો, પાંચ કો માર પચીસ કો બાંધો, જ્ઞાન ગુરુ કા મેં જગાऊंगा, જ્ઞાન ગુરુ જી કા જગાऊंगा, રામ અમર નગર કા मैं हूँ વાસી, જી જી જી, અમર નગર કા मैं हूँ વાસી, જમડા કો ખૂબ ડરાऊंगा, જમડા કો ખૂબ मैं ડરાऊंगा, રામ જમડે સે રે मैं ખૂબ લડूंगा, જી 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 જી, જમડે સે રે मैं ખૂબ લડूंगा. સુન લે પુકાર મેરી, સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે, બિગડી મેરી બના દે, બિગડી બનાને વાલે, બિગડી મેરી બના દે, બિગડી બના. સુન લે પુકાર મેરી, સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે, સુન લે પુકાર મેરી, બિગડી બના, બિગડી મેરી બના દે, બિગડી બના.
જય હો, જય હો, જય જય જગદંબા. મૂરત સુરત કા ઘોડા છોડું, ગગન મંડલ મેં ઘુમાऊंगा રામ. મૂરત સુરત કા મેં ઘોડા છોડું, ગગન મંડલ મેં ઘુમાऊंगा રામ. ओ हम सो हम का जाप मैं जपूंगा, जी जी जी। ओ हम सो हम का जाप मैं जपूंगा, अनहद नूपुर बजाऊंगा, अनहद नूपुर बजाऊंगा राम। जमड़े से रे मैं खूब लड़ूंगा, जी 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 से रे मैं। स्वर्ग भुवन का मैं हूँ सैलानी, स्वर्ग भुवन का मैं हूँ सैलानी। मन महाराज का न जाऊंगा राम। दास हजार સદગુરુ ના પ્રતાપ હૈ, દાસ દાર સદગુરુ દાતા જગ મેં દાસ ને કહામૂંગા રામ, હે રામા, જગ મેં દાસ કહામૂંગા રામ, જમડે સે રે મેં લડૂંગા, જમડે સે રે મેં હરિ ભજન કો મેં ગાऊंगा, હરિ ભજન કો મેં ગાऊंगा, જમડે સે રે મેં લડૂંગા, જમડે સે રે મેં લડૂંગા, જી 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 જી, જમડે સે રે મેં.